કાકા, આ બધું જા દો કે
યા, પણ તું પેલા ઉપર રાખ, પછી વાત કર. ઉપર રાખ. હા,
બાઈક બાઈક કયો હે?
લાયો કને કીધું?
તો હેલ્મેટ કેમ પહેરીને બેઠા હો?
અલ્યા તારે અગલા આ તો ઓપરે લેબડા ને છે. અલ્યા પેલા પથરા પડે છે એટલે આવ્યો છું. હેલ્મેટ પથરો પડે છે.
પથરા?
ઓવે ફોડી નાખો નાખી કોકને. આજે કોકરા આવીને માથામાં પડ. આ હમણાં હાલ પડ્યો. બોલ, હા તરત પથરો પડ્યો કે હું બચી ગયો.
આ એ મારો છે તો કા ગારો ગારો ચપ્પલ લઈને આવતો રહેશે દાડો ઉગેન. આ ઓને હું ના પાડી પાડીને થાક્યો.
અરે દસ હજાર રૂપિયા તમે શેમાં લીધા?
ટીવી સારું કરી કરીને બેસી તો ખબર નહીં પડતી તને? તારા એકલા જ મેં ખર્ચો કર્યો, આ બધાના વાહન ભેગા કરી કરીને બેસી છે.
પણ એ હાથે આયો, હું નહીં બોલાયો.
એટલે આ નાયા ધોયા વાળા લાજન બાજન રમણ ભમણ કરે. એ ઉઠ લે, ઉઠા ઘેર તો હાડો. તાર જોયું તો એકલો જોજે, કોઈ ભેગા ના કરતો.
હારો.
દાગીનેના પૈસા દી આ દાગીનો લાયા ને તમે?
હવે
અરે કાકા, તમે
હાજો કના કારણે છું ખબર છે તને?
કના
એક મફુજી મફુજી હોય ને હું હાજો હોય ને કતો લે મરી ગયો હોત કહીએ. બોલ, રૂપિયા દસ હજાર રૂપિયા આલી ના હેલ્મેટ લાવ્યો એના પાસેથી.
દસ હજાર રૂપિયા હેલ્મેટ ના?
કાકા કાકા, આપણે ટીવી લાવો કીધા.
ટીવી એટલે પણ હવે આ લોકડાઉનમાં મજૂરી ધંધો ચોય મળતો નહીં ને આપણે એટલા બધી વચ નહીં ટીવી લાવે. લે હેઠ, એ કોક કરો, બે જા. ટીવી જોતો હતો. ખરેખર આ લોકડાઉનમાં એટલી બેકારી આવી ગઈ છે ને, થોડી થોડી છૂટક મજૂરી મળતી એ બધી બંધ થઈ ગઈ. એટલે હું આ છોકરાને ટીવી જેવું લઈ આલી કહેતો નહીં. આ ટીવી વાળા છે, છોકરાને ટીવી જોવાય ઘરમાં પહેવા દેતા નહીં. તો ગમે તે કરું પણ જો મજૂરી મજૂરી મળે તો કોક વિચારું, પણ શું કરવું હવે?
આ કાકાને પૂછી જોઉં, કદાચ છે ને આવે તો. એ કાકા,
શું છે ભાઈ?
વાહ, વાત કહું.
શું કહેતા હતા?
કાકા, કોમે આવશો?
શું કામ હતું?
માર થોડુંક બગીચાનું કોમ છે સાફ સફાઈનું, આવશો?
હો, જે હોય હેડો.
હાર તો બેસી જાઓ ગાડી મેળો. જો કાકા, આપણે આ બગીચો આખો જો હુકો હુકણો છે ને, આ જો શોપ ફેરે, બરોબર? તમારે આર્યું બગીચાનું કોમ છે, બરોબર? તો હેડો, હું તમને બતાવું.
જો હેડો, બતાવી દે.
જો કાકા, વાયકાણ ચકલી છે, બરોબર ને? જ્યારે પાઇપ ભળે તમે તાર શોર્ટ જો હો. અને બીજો કોમ જે મેં કીધો ને એને બધા કરી નાખજો.
હા, એ તો ફાઇનલ.
હું જઉં તાર, તમારે આરે જ કામ કરવાના છે હવે રોજ.
હવે જો તમે
જો કાકા, તમારો પગાર.
ઓ શેઠ,
શું થયું કાકા?
આ હજાર રૂપિયા વધના લીધા તમે.
એ વજના નહીં રાખો તમે, મેં આલ્યા જ છે વધારે તમને રાખો, કેમ કે આવા સમયે મારે કોઈ કામ જ નહીં આવ્યું.
ના ના,
બોલો, લોકડાઉનમાં લોકડાઉનમાં બગીચો સુકાઈ ગયો આખો.
બધું કમ્પ્લીટ કરી દીધું.
હા, કમ્પ્લીટ કર્યો, મસ્ત કામ કર્યું હો. અને હવે કામ પડશે તો હું બોલાવ્યો તમને.
ના ના, એ તો બોલાવજો. અને આ વાંધો નહીં.
ના ના રાખો, બરોબર ને, જરૂર પડે તો મને કહેજો કદાચ.
હાર હું જવું હો.
સારું.
એ ભાઈ, અલા શું કરે તું? શીખવાની યાર, મહિને કારીગર નહીં થાય તું આવી રીતે બે રે તો.
આ જો.
લે પેલા લે, આ પકડ અને કારીગર થાવ તો લે, લેલો પકડ. ઓય લપ્પા માર, ઓય મારે એક, ઓય માર, ઓય મારે, ઓય માર એક, ઓય માર. લે, આવી રીતે કારીગર થવા લે તું ભાઈ જાતે કારીગર તું નહીં થાય જાય.
કારીગર કરો કે
એટલે પણ આવી રીતે શીખાય?
હું પેલી પેલી લાવો સબ પેલી માર.
આ ઓય છોડવાનું તું, આ દિવાલ છે? કારીગર થવા નીકળેલો.
તમે સિમેન્ટ નાખો, હું પછી પેલી સપાટી મારી દેવું આમ.
તારા ભાઈ કોઈ સપાટી મારવી નહીં. જાજે ભાઈ, તારા કોઈ શીખવું નહીં. નેકળજી.
શીખવાડો કે
ના ના, કોઈ શીખવું નહીં, નેકળજી તું. હેડ હેડજી.
આ રોદાણ માર પેટ ઉપર પાટું માર્યું, પણ હવે સણો ને સણવા આ સણતર ઉપર પાટું મારવું હવે આવીને હમું કરો હમણાં.
સારું.
ઓપો ટીવી લાયા? ઓલે હર હર ખુલ્લે જોર મજા આવશે. કાકા, ટીવી લાયા?
હા,
હા, નવી ચકાર છે.
લે દોર લે.
એ મજા આવશે દેવ.